નમસ્કાર મિત્રો, આજે 11 નવેમ્બર 2024. 11 નવેમ્બર, 11/11 એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ. 11 નવેમ્બરે કેમ રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ઉજવવામાં આવે છે એના વિશે કેટલીક માહિતી મેળવશું. National Education Day 11 November એ ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી મૌલાના અબુલ કલામ આઝાદની જન્મજયંતિ પર ઉજવવામાં આવે છે. તો તેમના કેટલાક મહાન કાર્યો વિશે આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીએ. તો ચલો જોઈએ એમના વિશે કેટલીક માહિતી. સ્વતંત્ર ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી મૌલાના અબુલ કલામ આઝાદની જન્મજયંતિની ઉજવણીમાં 11 નવેમ્બરે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ ઉજવવામાં આવે છે. ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી કોણ હતા? મૌલાના અબુલ કલામ આઝાદ. એમનું પૂરું નામ હતું અબુલ કલામ ગુલાબ મુહિઉદ્દીન અહેમદ બિન ખૈરુદ્દીન અલ હુસૈની આઝાદ. આ મૌલાના અબુલ કલામ આઝાદનું પૂરું નામ હતું. એમનો જન્મ ક્યારે થયો હતો? તો 11 નવેમ્બર 1888, મક્કા, હેજાઝ એટલે ઓટોમાન સામ્રાજ્ય. અત્યારે ક્યાં આગળ? તો અત્યારનું સાઉદી અરેબિયા, ત્યાં આગળ એમનો જન્મ થયેલો હતો. એમના કાર્યકાળની વાત કરીએ તો એ ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી હતા. જ્યારે ભારત આઝાદ થયું 15મી ઓગસ્ટ 1947, તે સમયે વડાપ્રધાન જવાહરલાલ નહેરુ હતા અને ગૃહમંત્રી સરદાર વલ્લભભાઈ પટેલ હતા. તે સમયે શિક્ષણ મંત્રી કોણ હતું? તો 15મી ઓગસ્ટ 1947થી મૌલાના અબુલ કલામ આઝાદ એ ભારતના શિક્ષણ મંત્રી હતા. 15મી ઓગસ્ટ 1947થી 2 ફેબ્રુઆરી 1958 સુધી એમણે આ કાર્યકાળ સંભાળેલો હતો. આઝાદે ઉર્દૂમાં કવિતા અને ધર્મ પર ગ્રંથોની રચના કરેલી હતી. ઉર્દૂમાં કવિતા અને ધર્મ પર ગ્રંથોની રચના કરી હતી. એમની પ્રથમ ભાષા અરબી, બંગાળી, હિન્દુસ્તાની, ફારસી અને અંગ્રેજી હતી. તેમને 1912માં કલકત્તામાં અલ હિલાલ નામના ઉર્દુ અખબારની સ્થાપના કરી હતી. તેમણે ઘણા બધા અખબારની સ્થાપના કરેલી હતી, જેમાંથી આપણે જોઈએ તો 1912માં કલકત્તામાં અલ હિલાલ નામના ઉર્દુ અખબારની સ્થાપના કરી. એ પાછળથી 1914માં અંગ્રેજો દ્વારા એના પર રોક લગાવવામાં આવેલો હતો, એટલે અંગ્રેજો દ્વારા તે અખબાર બંધ કરવામાં આવેલું. ભારતીય સ્વતંત્રતા માટેનો સંઘર્ષ, અસહકાર ચળવળ, ભારત છોડો આંદોલન, ભારતનું વિભાજન વગેરે કાર્યોમાં મુખ્ય ભૂમિકા ભજવેલી હતી. એમાંથી આગળ ભારતનું વિભાજન, એમાં પાકિસ્તાન જે સમયે અલગ પડ્યું એના કટ્ટર વિરોધી હતા, એટલે મુસ્લિમ દેશ બનાવવાના કટ્ટર વિરોધમાં હતા. કોણ? તો મૌલાના અબુલ કલામ આઝાદ. મિત્રો, ખાસ ધ્યાન રાખજો, અબ્દુલ કલામ આઝાદ નહીં, અબુલ કલામ આઝાદ. 16 જાન્યુઆરી 1948 અખિલ ભારતીય શિક્ષણ પરિષદને સંબોધતા આઝાદે ભારપૂર્વક જણાવ્યું કે આપણે એક ક્ષણ માટે પણ ભૂલવું ન જોઈએ કે ઓછામાં ઓછું પાયાનું શિક્ષણ મેળવવું તે દરેક વ્યક્તિનો જન્મસિદ્ધ અધિકાર છે. ઓછામાં ઓછું પાયાનું શિક્ષણ મેળવવું એ દરેક વ્યક્તિનો જન્મસિદ્ધ અધિકાર છે, જેના વિના નાગરિકને તરીકેની પોતાની ફરજો પૂર્ણપણે નિભાવી શકે નહીં. હવે જો કોઈ નાગરિક હોય અને પાયાનું શિક્ષણ મેળવેલું ન હોય તો નાગરિકતા તરીકે પોતાની જે ફરજ હોય ફરજ નિભાવી શકે નહીં, એટલે ઓછામાં ઓછું પાયાનું શિક્ષણ મેળવવું જરૂરી છે એમ એ કહેતા. એમના કાર્યકાળ દરમિયાન 14 વર્ષ સુધીના તમામ બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ માટે કાર્ય કર્યું હતું. તે માનતા હતા કે શાળા એક પ્રયોગશાળા છે જ્યાં ભાવિ નાગરિકોનું નિર્માણ થાય છે. શાળા એ પ્રયોગશાળા છે અને ત્યાં ભાવિ નાગરિકોનું નિર્માણ થાય છે. ભારતની કેન્દ્ર સરકારે પછાત વર્ગોના શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તેમની જન્મ શતાબ્દીએ 1989માં મૌલાના આઝાદ એજ્યુકેશન ફાઉન્ડેશનની સ્થાપના કરી હતી. કોને? તો ભારતીય કેન્દ્ર સરકારે. વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે મૌલાના અબુલ કલામ આઝાદ નેશનલ સ્કોલરશિપ પણ આપવામાં આવે છે. એટલે બાળકો આગળ અભ્યાસ કરી શકે તે માટે વિદ્યાર્થીઓના ઉચ્ચ અભ્યાસ માટે મૌલાના અબુલ કલામ આઝાદ નેશનલ સ્કોલરશિપ પણ આપવામાં આવે છે. તેમને ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી એટલે આઈઆઈટી અને યુનિવર્સિટી ગ્રાન્ટ્સ કમિશન એટલે યુજીસીની સ્થાપનાનો શ્રેય જાય છે. આઝાદની કબર દિલ્હીમાં જામા મસ્જિદની બાજુમાં આવેલી છે. પ્રવાસીઓ દ્વારા તેને ખરાબ કરવામાં આવેલી હતી. એના પછી હાઈકોર્ટ દ્વારા એવું સૂચન કરવામાં આવેલું હતું. 16 નવેમ્બર 2005થી દિલ્હી હાઈકોર્ટના આદેશથી કબરને એ રાષ્ટ્રીય સ્મારક તરીકે પુનઃસ્થાપિત કરવામાં આવી. ગાંધીજી આઝાદને પ્લેટો, એરિસ્ટોટલ, પાયથાગોરસ કેલિબરની વ્યક્તિ તરીકે ગણે છે. એટલે ગાંધીજી આઝાદને પ્લેટો, એરિસ્ટોટલ, પાયથાગોરસ કેલિબરની વ્યક્તિ તરીકે ગણે છે. Maulana Azad Medical College, Delhi. હવે કેટલાક એમના નામ પરથી કેટલાક સ્થળ અને સંસ્થાઓ આવેલી છે, તો એના વિશે માહિતી મેળવીએ. તો Maulana Azad Medical College, Delhi, Maulana Azad National Institute of Technology, Maulana Azad National Urdu University, Maulana Abul Kalam Azad Institute of Asian Study, Maulana Abul Kalam Azad University of Technology, Jamia Millia Islamia University, Abul Kalam Azad Stadium ક્યાં આગળ? જમ્મુમાં આવેલું છે. પછી એના પછી વાત કરીએ તો એમને પુરસ્કાર મળેલો હતો ભારત રત્ન. 1992માં મરણોત્તર ભારત રત્ન એનાયત કરવામાં આવેલો હતો.
એમનું મૃત્યુ એ 22 ફેબ્રુઆરી 1958, 69 વર્ષની વયે થયેલું હતું, દિલ્હી ખાતે. હવે એમના મૃત્યુ પછી જાહેર કરવામાં આવેલું હતું કે મૌલાના અબુલ કલામ આઝાદ, જે ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી હતા, તેમનો જન્મદિવસ એટલે 11 નવેમ્બર 1888, જેમાં 11 નવેમ્બરના દિવસે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ તરીકે ઉજવવામાં આવશે. હવે એની જાહેરાત ક્યારે કરવામાં આવી? તો 11 સપ્ટેમ્બર 2008ના રોજ એની જાહેરાત કરવામાં આવી. 2008થી દર વર્ષે રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેની જાહેરાત તે સમયના રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ દ્વારા કરવામાં આવી હતી. એટલે 11 નવેમ્બર 1888ના દિવસે મૌલાના અબુલ કલામ આઝાદનો જન્મદિવસ હતો, જે ભારતના પ્રથમ શિક્ષણ મંત્રી હતા. એમની યાદમાં 11 નવેમ્બરે રાષ્ટ્રીય શિક્ષણ દિન તરીકે ઉજવવામાં આવે છે. તો આ એમના વિશે કેટલીક માહિતી હતી. હવે આપણે કેટલાક 4 દિવસો યાદ રાખવાના છે. રાષ્ટ્રીય શિક્ષણ દિવસ, વિશ્વ શિક્ષણ દિવસ, રાષ્ટ્રીય શિક્ષક દિવસ અને વિશ્વ શિક્ષક દિવસ. અહીંયા આગળ 11 નવેમ્બર રાષ્ટ્રીય શિક્ષણ દિવસ 11/11 કોની યાદમાં ઉજવાશે? તો મૌલાના અબુલ કલામ આઝાદની યાદમાં. વિશ્વ શિક્ષણ દિવસ એ આવશે 24 જાન્યુઆરી. રાષ્ટ્રીય શિક્ષક દિવસ 5 સપ્ટેમ્બર ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનની યાદમાં ઉજવવામાં આવે છે. એના પછી આવશે વિશ્વ શિક્ષક દિવસ. તો વિશ્વ શિક્ષક દિવસ ક્યારે? 5 ઓક્ટોબરના રોજ ઉજવવામાં આવે છે. તો 4 દિવસ ખાસ યાદ રાખવા. 11 નવેમ્બર રાષ્ટ્રીય શિક્ષણ દિવસ વિશે કેટલીક માહિતી મેળવી. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.